ભારત સરકાર દ્વારા RDSS scheme અંતર્ગત સ્માર્ટ મિશન ગ્રીડ અંતર્ગત આ જે સ્માર્ટ મીટરો વિવિધ રાજ્યોમાં, વિવિધ જિલ્લા અને શહેરોમાં અને વડોદરાના પણ વિવિધ વિસ્તારોમાં લગાડવામાં આવ્યા છે અને આજે ઠેર ઠેરથી અનેક કમ્પ્લેનો મારા વિધાનસભા વિસ્તારની અંદર ગોરવા, સુભાનપુરા, ફતેગંજ, ન્યૂ સમા રોડ, આ તમામ વિસ્તારની અંદરથી લોકોની કમ્પ્લેનો અમારા સુધી આવી છે. સ્વાભાવિક રૂપે સરકારના પ્રતિનિધિના રૂપની અંદર અને નાગરિક અને સરકાર વચ્ચેની કડીના ભાગરૂપ જ્યારે મારી પાસે આજે કમ્પ્લેન આવી છે ત્યારે મેં cmo સહિત MGVCLના ઉચ્ચ અધિકારીઓને પણ આની જાણ કરી છે. MGVCLના MD સાથે પણ મેં ચર્ચા કરી છે અને યોગ્ય સ્તરે નાગરિકો વચ્ચે જનજાગૃતિ થાય એ આના માટે ખૂબ જરૂરી છે. નાગરિકોના જે પ્રશ્ન છે, ફાસ્ટ મીટર ફરવું અથવા તો રાત્રે ડિસ્કનેક્ટ થઈ જવું, રજાના દિવસે ડિસ્કનેક્શન થવું, અનેક પ્રશ્નો નાગરિકોને પડી રહ્યા છે. એનું યોગ્ય સમાધાન ઝડપથી આવે એના માટે MGVCLમાં રજૂઆત કરી છે અને જ્યાં સુધી આ પ્રશ્નોનું નિરાકરણ ના આવે ત્યાં સુધી નવા સ્માર્ટ મીટરો બીજા ન બેસાડવા જોઈએ એવો મેં MGVCLના MDને અનુરોધ પણ કર્યો છે. એમને મૌખિક ખાતરી પણ આપી છે કે જ્યાં સુધી પ્રશ્નોનું નિરાકરણ નહીં આવે ત્યાં સુધી અમે નવા મીટરો બેસાડવા પર ચિંતા કરીશું, રોક પણ લગાવીશું, આવું મને એમને કહ્યું છે. અને સ્વાભાવિક રૂપે જે નાગરિકોની તકલીફ છે કે જેઓ સ્માર્ટફોન વાપરતા નથી અથવા તો એવું છે કે જે લો ઇન્કમ બજેટવાળા ઘર છે એમાં પણ પગાર થતો હોય એના પછી થોડા દિવસ પછી જ્યારે ઘરની અંદર કદાચ આર્થિક હાલત સારી ના હોય અને ત્યારે જો ડિસ્કનેક્શન થાય તો નવા રૂપિયા લાવીને કેવી રીતે ભરી શકાય આની પણ ચિંતા કરવાનું. અને એની સાથે જે મુખ્ય ફરિયાદ છે તો નવા મીટર ઇન્સ્ટોલ કરતાં જૂના મીટર ન કાઢીને બંનેમાં રીડિંગ સરખા આવે એવું એસ્ટાબ્લિશ કરવાનું કામ અને ત્યારબાદ જૂના મીટર કાઢવાનું કામ એ MGVCLએ કરવું જોઈએ. આ રીતની મેં તમામ ચર્ચા એ MD સાથે કરી છે. મને એમને મૌખિક ખાતરી આપી છે કે તમામ પ્રશ્નોનું નિરાકરણ યોગ્ય રીતે લાવીશું.